Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની મનીષા ચોકડી પાસે આવેલ ટાગોર નગરમાં શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિરમાં પહોંચી કાવડ યાત્રા. દેવી પૂજક સમાજ દ્વારા યોજાયેલ કાવડ યાત્રા વાસદથી વડોદરાના મનીષા ચોકડી ટાગોરનગર ખાતે શ્રી પીપળેશ્વર મહાદેવ મંદિરે આવી પહોંચી હતી. દેવી પૂજક સમાજ દ્વારા વાસદથી વડોદરા સુધીની કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રામાં 30થી વધુ દેવી પૂજક સમાજના શ્રદ્ધાળુઓ અને ભક્તો જોડાયા હતા. કાવડ યાત્રા પદયાત્રા કરી વાસદથી મનીષા ચોકડી ખાતે આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં તેઓનું ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે કાવડ યાત્રીઓનું સ્વાગત કર્યું. ત્યારબાદ આ કાવડ યાત્રીઓ દ્વારા કાવડમાં લાવવામાં આવેલ પવિત્ર નદીઓના જળથી પીપળેશ્વર મહાદેવનો જલાભિષેક કરવામાં આવ્યો અને યાત્રાને સંપન્ન કરવામાં આવી. આ પ્રસંગે સ્થાનિક લોકો પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને મહાદેવના જળાભિષેકનો લાભ લીધો હતો.
આજરોજ જૂના પાદરા રોડ પર આવેલ ટાગોરનગર સોસાયટીમાં પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે વાસદથી ભગવાન શિવના ભક્તો કાવડ યાત્રા લઈને આવ્યા છે અને આજના સુંદર પવિત્ર દિવસે અમારી સોસાયટીના મંદિરે કાવડ યાત્રા લઈને આવેલા ભક્તોએ ભગવાનને જળ અર્પણ કર્યું છે અને કાવડ યાત્રીઓનું સ્વાગત કરવાનો અમને મોકો મળ્યો છે, લહાવો મળ્યો છે. એ બદલ હું એ સૌનો આભાર માનું છું અને ભગવાન શિવનું પણ ચરણોમાં વંદન કરું છું.